અમદાવાદની માધવ સ્કૂલમાં વિદ્યાર્થીને માર મારવાની ઘટનાની જિલ્લા શિક્ષણાધિકારીએ ઘટનાની ગંભીર નોંધ લીધી છે. ડીઓ ટીમે વટવાની માધવ પબ્લિક સ્કૂલની મુલાકાત લીધી હતી, જ્યાં શાળાના સંચાલકો અને શિક્ષકોને કેટલાક સવાલો પૂછવામાં આવ્યા હતા. શાળા પાસેથી શિક્ષણ અધિકારીએ રિપોર્ટ પણ માંગ્યો છે. શિક્ષણ અધિકારીએ જણાવ્યું કે ઘટનામાં જવાબદાર શિક્ષકની પોલીસે અટકાયત કરી લીધી છે અને તમામ શાળાઓમાં જરૂરી નિર્દેશ આપવામાં આવ્યા છે કે વિદ્યાર્થીઓ સાથે પ્રેમથી વર્તન કરવું, વિદ્યાર્થીઓને શારીરિક અને માનસિક ત્રાસ ન આપવાનો રાજ્ય સરકારનો પરિપત્ર હોવાનું પણ તેમણે જણાવ્યું છે. મહત્વનું છે કે વટવાની માધવ પબ્લિક સ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થીને શિક્ષકે ઢોર માર મારતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા.
એક શિક્ષક દ્વારા વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો છે અને માધવ પબ્લિક સ્કૂલની આ ઘટના છે અને માધવ પબ્લિક સ્કૂલને તાત્કાલિક અસરથી અમે નોટિસ આપી સંચાલક મંડળે આ પ્રકાર સમગ્ર ઘટનાનો રિપોર્ટ રજૂ કરવા માટે અમે સૂચના આપી છે. સાથે આજે અમે વિઝિટ પણ લઈ લીધી છે. અમારા શિક્ષણના અધિકારીઓ પણ ત્યાં છે. શાળાના શિક્ષકને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી અને છૂટો કરવા માટેની સૂચના આપી. એની સામે પોલીસ કાર્યવાહી શાળા દ્વારા અને વાલી દ્વારા કરવા બાબતે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે એની અટકાયત પણ કરી છે અને વટવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે. જે છે એ માત્ર ને માત્ર એક પ્રેમ અને માનવતા સભર કાર્ય કરાવવા બાબતનું એક કાર્ય છે કે જેની અંદર વિદ્યાર્થીઓને ઉજાગર કરવાના હોય, એમાં પ્રેમપૂર્વક વિદ્યાર્થીઓ સાથે વર્તવાનું હોય. આવી રીતે કોઈ પણ બાળકને મારવાનો આપણને કોઈ અધિકાર નથી અને એક શિક્ષક તરીકે આપણે સૌમ્ય ભાષામાં વિદ્યાર્થીઓ સાથે વર્તન કરીએ તે પ્રકારે અમે શાળાઓને પણ આજે સૂચના પાઠવીએ છીએ.